હેલો દોસ્તો, મારું નામ છે વર્ષા ગોહેલ. આજે અમે શામળાજી દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો ચાલો મારી સાથે. અને આ મારો પહેલો વ્લોગ છે, તો બધા સાથ આપજો. હેલો ગાઈસ, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે અમે શામળાજીના પ્રવાસે જઈ રહ્યા છીએ. ત્યાં જઈ અને તમને બતાવીશું કે ત્યાંની સૌંદર્ય કેવું છે. બાય. જુઓ ગાઈસ, અમે શામળાજી જવા નીકળી ગયા છે. હિંમતનગર પહોંચવા આવ્યા છે. જો અમે શામળાજી પહોંચીને જો ત્યાં અંદર મંદિરમાં દર્શન મોબાઈલ લઈ જવા દેશે તો હું તમને ત્યાં જઈને શામળાજીના નજારો જુઓ. જુઓ ગાઈસ, અમે શામળાજી પહોંચવા જ આવ્યા છે. કદાચ મિનિટોની ગણતરીમાં જ અમે શામળાજી પહોંચી જઈશું અને તમને ત્યાં જઈને ત્યાંનું સૌંદર્ય બતાવું છું. જુઓ ગાઈસ, આ બધી પર્વતમાળાઓ જુઓ અને એના અંદર શામળાજી વસેલું છે. આજે અમે ખરેખર દિલથી બહુ જ ખુશ છે કે આજે અમે શામળાજી જઈ રહ્યા છીએ. જુઓ ગાઈસ, આપણે શામળાજી પહોંચી ગયા છે મંદિરના ગેટ. હેલો ગાઈસ, જુઓ અમે શામળાજી પહોંચી ગયા છે. આ મંદિરના દર્શન કરાવું છું, આ ધજાના દર્શન. જુઓ, આ સરસ મજાનું મંદિર છે સાવરિયા શેઠનું. બધા ધજાના દર્શન કરી. હેલો ગાઈસ, જો આપણે શામળાજી દર્શન કરીને મેશ્વો ડેમ પર આવી ગયા છીએ. જુઓ કેટલું કુદરતી સૌંદર્ય છે. અંબાજી જતા લોકેશન સરસ આવ્યું છે, તો અમે ફોટા પડાવવા માટે અહીં ઊભા રહી ગયા છીએ. સરસ મજાના ફોટા પાડીશું અને પછી અપલોડ કરીશું. જુઓ આ રસ્તો છે, બહુ મજા આવી રહી છે. હેલો ગાઈસ, જુઓ પ્રેમ વર્ષાની સવારી અંબાજી દર્શન કરવા જઈ રહી છે. હેલો ગાઈસ, અંબાજી પહોંચી ગયા છે, પણ જોગાનું જોગ મંદિર બંધ છે. જોગાનું જોગ આવી ગયા છે, પણ મંદિર તો બંધ છે. તમે મંદિરના દર્શન કરી શકો છો અને આ ધજાના દર્શન કરી લેજો. જય અંબે. અમે ટાઈમે આવ્યા છીએ, મંદિર બંધ છે.
હેલો ગાઈસ, આવી ગયા છે પણ દર્શન કરી શકતા નથી, મંદિર બંધ છે. જુઓ, અહીંથી દર્શન કરી લો. જય અંબે. હેલો ગાઈસ, અમે અંબાજી માના દર્શન કરી અને હવે ઘેર રિટર્ન થઈ ગયા છે. જુઓ, પાલનપુરથી વાયા મહેસાણા અને સાંજ પડી ગઈ છે. સવારે લગભગ 10 વાગે નીકળ્યા હતા. કદાચ ઘેર પહોંચતા પહોંચતા 9 તો વાગી જ જશે. મારા બ્લોગમાં બને રહેજો ફરી. હેલો ગાઈસ, હવે આજે અમે શામળાજી ગયા હતા, ત્યાંથી અમે અંબાજીના દર્શન કરીને હવે ઓલમોસ્ટ ઘેર પહોંચવા આવ્યા છે. લગભગ 10:30 વાગી ગયા છે અને અમે હવે ઘેર આવી ગયા છે. આ રીતે મારી સાથે બ્લોગમાં બન્યા રહેજો. Bye bye. આ મારો પહેલો બ્લોગ છે, તો મારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.